Karjan નગરપાલિકાની ચૂંટણી પ્રચાર પ્રસારની શરૂઆત, વોર્ડ નંબર 2ના ભાજપા ઉમેદવારોનો ઝંઝાવાતી પ્રચાર. કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી 16/2ના રોજ યોજાવાની છે, ત્યારે હવે ઉમેદવારોનું ચિત્ર પણ સ્પષ્ટ થઈ ગયું હોય ત્યારે નગરપાલિકાના વોર્ડ નંબર 2ના ભાજપાના ઉમેદવારોએ પ્રચાર પ્રસારની કમર કસી છે. ઉમેદવારો દ્વારા વોર્ડમાં ઝંઝાવાતી પ્રચારની શરૂઆત કરવામાં આવી છે. ઉમેદવારો ડોર ટુ ડોર ફરી મતદારો પાસે મત માગણી કરી રહ્યા છે. ભાજપાના શહેર પ્રમુખ એવા ઉપેન્દ્ર શાહની આગેવાનીમાં પ્રચાર પ્રસાર જોરશોરથી શરૂ કરવામાં આવ્યો છે. શું કહેશો?
બસ, કરજણ નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2025માં વોર્ડ નંબર 2માં જે ભારતીય જનતા પાર્ટીએ અમને જે વિશ્વાસપૂર્વક જવાબદારી સોંપી છે એ પ્રમાણે અમે અમારી પેનલ લઈને આજથી પ્રચાર પ્રસારણમાં ઉતર્યા છે અને અમને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના વિકાસ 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 જે પ્રમાણે થઈ રહ્યો છે એ વિકાસને જોતા કેન્દ્ર સરકાર ભાજપની છે, ગુજરાત સરકાર ભાજપની છે, તો કરજણ નગરપાલિકા પણ ભાજપની બેસશે એવી અમને આશા છે.
કહી શકાય કયા કયા મુદ્દાઓને લઈને આપ પ્રચાર પ્રસાર કરશો?
બસ, વિકાસના કાર્યોને લઈને અમે પ્રચાર પ્રસાર કરીશું અને કરજણ નગરપાલિકાની અંદર લાસ્ટ ટાઈમ બોર્ડમાં પણ ઘણા બધા વિકાસના કાર્યો થયેલા છે અને અધૂરા જે પણ કાર્ય હશે એ અમે સત્તા પર આવીને એ સંપૂર્ણ કાર્ય અમે પૂર્ણ કરીશું.